શું નામ તમારું?
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ, ક્યાંથી આવો છો તમે?
વસ્ત્રાલથી.
વસ્ત્રાલ ક્યાં આવ્યું?
મહાદેવનગર.
અમદાવાદમાં. અને તમારી સાથે પેશન્ટ કોણ છે?
મારો બાબો છે.
કેટલા વર્ષનો છે?
13 વર્ષનો.
એને શું તકલીફ હતી?
એ કાનની તકલીફ છે એને.
અને એ ક્યારથી અનુભવતો હતો? મતલબ એની તકલીફ ક્યારથી શરૂઆત થઈ હતી?
5-6 વર્ષથી.
તો એની તકલીફ માટે તમે કેટલા ડૉક્ટર પાસે ગયા?
ઘણા બધા ડૉક્ટર પાસે.
એમને શું અભિપ્રાય આપ્યો?
ઓપરેશનનું કહ્યું.
બરાબર. તો આજે તમે ક્યાં આવ્યા છો?
વી કેરમાં આવ્યા છે.
બરાબર. આજે તમારા બાળકની ટ્રીટમેન્ટ ચાલુ કરી, એનામાં શું તફાવત જોયો?
સારું થયું, તફાવત સારો મળ્યો.
શું નામ આપનું?
જ્યોત્સનાબેન.
જ્યોત્સનાબેન, તમને તમારા બાળકનું રિઝલ્ટ કેવું લાગ્યું?
મને સારું લાગ્યું. દવા નાખ્યા પછી સારું લાગ્યું.
સારું લાગ્યું. સંતોષકારક છે?
હા.
તો તમારા બાળક જેવી તકલીફ ઇન્ડિયામાં લાખો બાળકોને છે, એના માતા પિતા માટે તમે કોઈ અભિપ્રાય આપવા માંગો છો?
તમારી પાસે આવવું જોઈએ.
શું નામ તારું? કેવું લાગ્યું આજે? સારું લાગ્યું? પાક્કું? Good, thank you sir.